સાબરકાંઠાના ચાર તાલુકાઓમાં વરસાદ. પ્રાંતિજ, હિંમતનગર, ઈડર અને વડાલીમાં વરસાદ વરસ્યો. ઈડર શહેર અને ગ્રામીણ વિસ્તારમાં પણ વરસાદ. નીચાણવાળા વિસ્તાર અને સોસાયટીમાં પાણી ભરાયા. ખેતરોમાં પણ વરસાદી પાણી ભરાયા છે. ઈડરિયા ગઢના નયનરમ્ય દ્રશ્યો સામે આવ્યા. ઈડરિયા ગઢ પર હિલ સ્ટેશન જેવો નજારો સામે આવ્યો છે. તો સાબરકાંઠાના ચાર તાલુકા એવા છે કે જ્યાં હાલમાં વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ઈડર છે, હિંમતનગર છે, પ્રાંતિજ છે કે જ્યાં હિલ સ્ટેશન જેવો માહોલ. તો ઈડરિયા ગઢનો નજારો, એક સુંદર નજારો અત્યારે જોવા મળી રહ્યો છે. સાથે જ વડાલીમાં પણ વરસાદી માહોલ જામ્યો છે. ખેતરોમાં અત્યારે પાણી ફરી વળ્યા છે.
સાબરકાંઠાના મધ્યરાત્રિ બાદ ચાર તાલુકામાં ઈડર, વડાલી, હિંમતનગર ને પ્રાંતિજ બાદ ઈડર સૌથી વધુ વરસાદ હિમ ઈડર શહેરના ગ્રામીણ વિસ્તારમાં પડ્યો છે. ત્રણ કલાકમાં ત્રણ ઇંચ કરતાં વધારે વરસાદ ખાપ્યો ખાબક્યો છે. ઈડર શહેર અને ગ્રામીણ વિસ્તારમાં ક્યાંક ને ક્યાંક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. જવાનપુરા વિસ્તાર હોય કે ઈડરના ગણેશ વિલા તરફ જતોનો માર્ગ હોય તે પણ ક્યાંક નીચાણવાળા વિસ્તારોમાં રોડ રસ્તાઓ પર પાણી ભરાયા હતા. અને આ ઈડરના શહેરના જે જે પર્વતીય શૃંખલા છે, જે ઈડર ગઢ પહાડી વિસ્તાર છે, ત્યાં વાદળોથી આહલાદિક વાતાવરણ બન્યું છે. નયનરમ્ય દ્રશ્યો સામે આવ્યા છે અને ઈડર શહેર અને ઈડરના ગ્રામીણ વિસ્તારમાં વરસાદી વાતાવરણ જામતા ખેડૂતો અને લોકોમાં ખુશી વ્યાપી છે. Hitesh Raval, Sandesh news, Sabarkantha.